વાંકાનેર શહેરની પીર મશાયખ હોસ્પિટલ ખાતે PGVCLના કર્મચારીઓ માટે ફ્રી સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, વાંકાનેર શહેરની પીર મશાયખ સાર્વજનિક હોસ્પિટલ ખાતે આજરોજ શુક્રવારે બપોરે 1 વાગ્યે વાંકાનેર શહેર PGVCL કચેરીના તમામ કર્મચારીઓ માટે ફ્રી સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં PGVCLના ડેપ્યુટી ઇજનેર મંસૂરી, હોસ્પિટલના સંચાલક ઇરફાન પીરઝાદા સહિત બહોળી સંખ્યામાં PGVCL કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હજરત પીર મશાયખ સાર્વજનિક હોસ્પિટલ તરફથી વાંકાનેર શહેર PGVCL ના જવાબદાર અધિકારીશ્રી અને કર્મચારીશ્રીઓના ફૂલ બોડી ચેકઅપનો આજ આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. વાંકાનેર શહેરના નગરજનોને સમયસર અને પૂરતી વીજળી મળી રહે એ માટે રાત દિવસ જીવના જોખમે કામ કરતા PGVCLના આ તમામ કર્મચારીગણનું ફૂલ બોડી ચેકઅપ થાય અને આ ચેકઅપ દ્વારા એમને રોગોનું નિદાન પણ થઈ જાય, એટલે MD, MS, orthopaedic અને ડેન્ટિસ્ટ સહિતના જે ડૉક્ટરો પીર મશાયખ હોસ્પિટલમાં ફરજ બજાવે છે, તેમની પાસે એમનું ફૂલ બોડી ચેકઅપનો આજનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં એમને સંપૂર્ણપણે પોતાના બોડીનું ચેકઅપ થશે અને એમને એમના આરોગ્ય વિશેની સંપૂર્ણ જે જે જરૂરિયાત માહિતીઓ છે એ જવાબદાર ડૉક્ટરો તરફથી આપવામાં આવશે. અને આજે આ વાંકાનેર શહેર PGVCLનો કર્મચારીગણ વાંકાનેર પીર મશાયખ હોસ્પિટલ ખાતે આવેલ છે, એના જવાબદાર અધિકારી સાથે, અને એમનું ફૂલ બોડી ચેકઅપ, ફ્રીમાં ફૂલ બોડી ચેકઅપ આજે અહીંયા પીર મશાયખ હોસ્પિટલ ખાતે કરવામાં આવી રહ્યું છે.